નમસ્કાર દોસ્તો ફી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો વડોદરાની અરણી તળાવમાં સર્જાયેલી દુર્ઘટનામાં તેર બાળકો અને બે ટીચરના મોત અરણી દુર્ઘટનાને લઈને રાજ્ય સરકારે એક્શન મોડમાં પાંચ વ્યક્તિ સામે ફરિયાદ દાખલ કરતા કોન્ટ્રાક્ટર અને શાળાના સંચાલક ફરાર શિક્ષક માટે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન ભણતર હોવું જરૂર છે ખાનગી કોચિંગ અંગે પણ કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે સોળ વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકશે નહીં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ વનધન વિકાસ વનલક્ષ્મી યોજના માલિકી યોજના સહિત વન વિભાગની વિવિધ યોજનાકીય લાભોનું કર્યું વિતરણ નાસાએ સુપરસોનિક પ્લેન બનાવ્યું છે જે અવાજની ઝડપ કરતાં એક હજાર પાંચસોને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પ્રવાસ કરી શકે છે વિદેશના મંદિરમાં મળે છે અખંડ સૌભાગ્ય આપવા વાળો સિંદો જ્યાં થયા હતા ભગવાન રામ અને સીતાના લગ્ન આમ આદમી પાર્ટીને હરિયાણામાં મોટો ઝટકો કેજરીવાલે કોંગ્રેસની વધતી નિકટતા વચ્ચે અશોક તનવરે પાર્ટી છોડી રામને કાલ્પનિક કહેનારા કપિલ શિબલા બન્યા રામમય ફારોખ અબ્દુલ્લાએ ગાયું ઘેરે રામ મેરે રામ ઓસ્ટ્રેલિયામાં એકસો પચાસ એકર જમીનમાં સત્સો કરોડના ખર્ચે વિશ્વનું સૌથી ઊંચું રામજી મંદિર બનશે રામ મંદિરના અભિષેકને લઈને બ્રિટનમાં ભારે ઉત્સાહ યુકે પણ બાવીસ જાન્યુઆરીએ ઉજવશે દિવાળી મોરબી જિલ્લામાં હિન્દુ સંગઠનો દ્વારા બાવીસ જાન્યુઆરીએ નોનવેજ ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ બોટાદના ધોરણ દસ એસએસ અને ધોરણ બારના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે હેલ્પલાઇન નંબર કાર્યરત કરવામાં આવ્યા છે સુરત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં રામ મંદિરના પાંચસો વર્ષ જૂના ઇતિહાસને લઈને વિશેષ સર્ટિફિકેટ કોર્સ શરૂ કર્યો મુસ્લિમ પરિવારે પ્રાણ પ્રતિષ્ઠા માટે બનાવ્યા પચીસો સિક્કા આ સિક્કાની એક બાજુ રામ મંદિર અને બીજી બાજુ મોદીજીનું નામ લખ્યું વિપક્ષના નેતાઓને તોડી પોતાનું ઘર મજબૂત કરશે ભાજપ લોકસભાની ચૂંટણી પહેલાં પાર્ટીનો આ પ્લાન ગુજરાતમાં કોંગ્રેસ બાદ આપને ઝટકો ત્રણ ફેબ્રુઆરીએ વધુ એક ધારાસભ્ય વિધિવત રીતે ભાજપમાં જોડાશે સીએમ ભૂપેન્દ્ર પટેલે છ નગરો માટે લીધો મહત્ત્વનો નિર્ણય દસ કરોડ સિત્યોતેર હજાર રૂપિયા કર્યા મંજૂર પાંચ મુખ્ય સુવિધાઓ પર થશે કામ કે એમ સી સંચાલિત શાળાઓમાં યુપીએસસી જીપીએસસી પ્રાથમિક તૈયારીઓ કરાવશે પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે એક હજાર ચોરાણું કરોડનું બજેટ કરાયું રજૂ રાજકોટ શહેરમાં જાહેર સ્થળો કે જ્યાં રોજના સેંકડો લોકોની અવર જવર થતી હોય તેવા સ્થળોએ સીસીટીવી કેમેરા મૂકવાનો આદેશ અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પોલીસ સતત જાહેર સ્થળો અને સોશિયલ મીડિયા ઉપર સતત મોનિટરિંગ ભારતની જેમ ઇઝરાયેલે પણ પાકિસ્તાનમાં ઘૂસીને કરી સર્જિકલ સ્ટ્રાઇક દેશ અલ અદલ સમૂહના બે ઠેકાણાને બનાવ્યા નિશાન દેશના ખેડૂતો માટે માઠા સમાધાન ખેડૂતો પર ટેક્સ લગાવવાની તૈયારી તૈયારીમાં સરકાર એ આપી જાણકારી ભારતીય વિદ્યાર્થીઓને કેનેડાથી મો ગમ થયો પરમિટમાં ચાલીસી ટકાનો ઘટાડો હવેથી રાજ્યના પ્રાથમિક શિક્ષકો અને નગરપાલિકાના શિક્ષકોના અવસાન બાદ તેમની લોન અને લોન પરનું વ્યાજ માંડ વાળ કરાશે બાવીસ જાન્યુઆરીએ દેશમાં ઉજ્જવાશે ફરી દિવાળી પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર રાજ્યોમાં જાહેર રજાની કરી જાહેર ગુજરાતમાં સરકારી તંત્રની લાપરવાહીથી આદિવાસી વિદ્યાર્થીઓ દોઢ વર્ષથી સ્કોલરશીપથી વંચિત રાજસ્થાનમાં જૂની પેન્શન યોજનાનું ભવિષ્ય બાવીસ જાન્યુઆરીએ નક્કી કરવામાં આવશે રામ મંદિર પર પીએમ મોદીએ જાહેર કરી ટપાલ ટિકિટ અડતાલીસ પાનાના પુસ્તકમાં વીસ દેશોની ટપાલ ટિકિટ શહેરના બાળકો ભલે સ્માર્ટફોનનો ઉપયોગ તેમની વિડીયો ગેમ અને ઇન્સ્ટાગ્રામ માટે કરતા હોય પરંતુ ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓ સ્માર્ટફોનનો ઉપયોગ ભણવા માટે કરે છે ઉત્તર પ્રદેશના પ્રયોગરાજના રહેવાસી રાજીવ શુક્લાએ ફેમસ રેસ્ટોરન્ટમાંથી બાર બેક્યુ નેશનલના આઉટલેટથી શાકાહારી ફૂડ ઓર્ડર કરવામાં આવેલા ફૂડમાંથી નીકળ્યો મરેલો ઉંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિરુદ્ધ કરનારા માટે રામ રામભદ્રાચાર્યએ મોટું નિવેદન આપ્યું યોગી સરકારની યુપી ખેડૂતોને મોટી ભેટ શેરડીના ભાવમાં પ્રતિ ક્વિન્ટલે પચાસ રૂપિયાનો વધારો કર્યો ખેડૂતોના ઝડપથી બગડતા કૃષિ ઉત્પાદનોનું પ્લેન દ્વારા કરી શકાશે પરિવહન ખેડૂતોની આ સમસ્યા દૂર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે પીએમ કિસાન ઉડાન યોજના શરૂ કરવામાં આવી છે કેનેડામાં વધતી વસ્તીને લઈને આવ્યો છે એક ચોંકાવનારો રિપોર્ટ ભારતને થશે સૌથી વધુ અસર ગુજકેટની પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ લંબાવાય શિક્ષણ બોર્ડની મહત્વની જાહેરતા એપ્રિલ મહિનાથી અમેરિકાના બિઝનેસ વિઝામાં થશે ફેરફાર ભારતીયોને મળશે તેનો ફાયદો મોંઘવારી પર અંકુશ મેળવવા માટે મોદી સરકારે વધુ એક મોટું પગલું ટમેટા દાળ ડુંગળી અને લોટ પણ વેચ્યો લોકસભાની ચૂંટણી પહેલાં આપ અને કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા પાટિલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલે સૌનું કર્યું સ્વાગત ભાવનગર નગર શિક્ષણ સમિતિને હાઈકોર્ટે નોટિસ ફટકારી યથાવત સ્થિતિ જાળવવા આદેશ કર્યો પીએમ મોદીના ગામમાં અઠ્યાવીસો વર્ષ જૂની વસિયાતના અવશેષો મળ્યા આવો રેકોર્ડ ભારતમાં બીજે ક્યાંય નથી મળ્યો ગીપ સિટીમાં શરૂઆત થતાની સાથે જ રસ્તામાં જ ખોટવાય ડબલ ડેકર એસટી ઇલેક્ટ્રિક બસ મુસાફરો પરેશાન ગીરગઢડા તાલુકાના ધોકડવા ગ્રામ પંચાયતથી ગ્રામજનો ત્રાહીમામ જન્મ મરણના દાખલા ન કાઢી દેતા આવેદનપત્ર આપ્યું યુએઈ ફરીથી ગરીબ પાકિસ્તાનને મદદ કરશે બે મિલિયન ડોલરની લોન આપવાની શક્યતા વિદેશ મંત્રાલયે દાવો કર્યો કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળ વિશેષ નિષ્ણાંતોની ભરતી જાહેર કરાર આધારિત ઉમેદવારોની કરાશે પસંદગી હવે નોકરિયાત જ નહીં ખેડૂતો પણ હવે મેળવી શકશે પેન્શન સરકાર પોતે આપે છે ગેરંટી આરબીઆઈ ઈચ્છે છે કે રાજ્યની યુનિવર્સિટીની આવક મર્યાદા પાંચ ટકા નક્કી કરવામાં આવે ભારત મ્યાનમાર બોર્ડર પર ભારતની ચિંતા વધશે મ્યાનમારના વિદ્રોહી સરહદને અડીને આવેલા શહેર પર કબજો કરવાનો દાવો કર્યો બિહારના ચોરાણું લાખ તેત્રીસ હજાર ગરીબોને બગે લાખ રૂપિયા આપશે સીએમ કુમારની જાહેરાત હવે ડ્રાઈવરોની આંખોનો નિયમિત તપાસ થશે નીતિન ગડકરીએ રોડ સેફ્ટી માટે હેલ્થ ચેકઅપ પર ભાર મૂક્યો પેટ્રોલ અને ડીઝલમાં દસ રૂપિયા સસ્તું થઈ શકે છે લોકસભાની ચૂંટણી પહેલાં મોટી રાહત મળશે લાલ સમુદ્રમાં ઊંચી બળવાખોરો દ્વારા હુમલાઓ અટકી રહ્યા નથી વિશ્વ વેપાર માટે ખતરો નૂર પરિવહન સત્સો ટકા વધુ મોંઘો ગુજરાતમાં વન નેશનલ વન ચલણ પ્રોજેક્ટનો પ્રારંભ હવે વાહન ચાલકો સ્થળ પર જ દંડ ભરી શકશે ગીરની કેસર કેરી બાદ કચ્છની ખારેકને મળ્યું જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન જીઆઈ ટેગ મેળવનારું ગુજરાતનું બીજું ફળ ટ્રાફિકના નિયમો ભંગ કરનારા થઈ ગયેલો સાવધાન હવે મોબાઈલ પર જ મળશે મેમો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે લોન્ચ કરી દિવ્ય અયોધ્યા એપ કેનેડામાં વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યા ઘટાડવાના નિર્ણયથી ભારતીય વિદ્યાર્થીઓને પડશે મોટો ફટકો નહીં મળે વિઝા અબોલા પ્રાણીઓ પ્રત્યે પ્રેમ અને કલ્યાણના હેતુસર જનજાગૃતિ માટે રાજ્યભરમાં તારીખ સૌથી એકત્રીસ સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયું ઉજવાશે શ્રી કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગા મસ્જિદ વિવાદમાં મોટો નિર્ણય હિન્દુ પક્ષને ઝટકો મહિલાઓને એમના ભણતર પ્રમાણે સારું કામ વેતન મળે તેવી કામગીરી હાથ ધરવા આસી કલેક્ટર દેવા દેવાહુતિનું શૂષણ રશિયાના રાષ્ટ્રપતિ પુતિને બ્રિક્સમાં ભારતના સંપૂર્ણ સમર્થનની પીએમ મોદીને આપી ખાતરી કપાસની ખેતી કરતા ખેડૂતો માટે કામના સમાચાર ગુલાબી ઈયળથી પાકને બસાવવા માટે સરકારે કર્યું છે ખાસ આયોજન પાક ઉત્પાદનમાં થશે વધારો જમ્મુ કાશ્મીરના